નમસ્કાર. Aarambh nursing officer online platform પર હું દેવસીભાઈ મોઢવાડિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું, આપને આવકારું છું. ઓડિયો વિડીયો ક્લિયર હોય તો એક વખત યસ લખી આપજો બધા મિત્રો. ઓડિયો વિડીયો ક્લિયર હોય તો યસ લખી દેજો, જેથી કરીને આપણે સેશનની શરૂઆત કરી શકીએ. સૌપ્રથમ ઓડિયો વિડીયો ક્લિયર હોય તો યસ લખી આપજો. બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે, આપ સૌને આવકારું છું, મોસ્ટ welcome. Clear છે? Okay, thank you, thank you so much. જય Dwarkadhish. Rajesh Nakum, yes clear, all clear, okay, thank you, thank you so much. મિત્રો, ઘણા બધા મેસેજ હતા તમારા લોકોના, એટલે સેશનથી માહિતી અગાઉ પણ તમને ઘણા બધા ભરતી વિશે આપેલી અને આજે પણ પાછા ફરીથી એ જ માહિતી લઈને તમારી સાથે આવ્યો છું. ઘણાના મિત્રોના મનમાં એવું છે કે આ ભરતીઓ બધી સાચી હશે, પરંતુ તમારા સુધી અને મારા સુધી જે માહિતી પહોંચી રહી છે અને એ માહિતીઓથી તમને માહિતગાર કરવા માટેના અમારા પ્રયાસ છે. આ બધી જ ભરતીઓ અત્યાર સુધીમાં 2025-26ના વર્ષની અંદર જે શક્યતાઓ છે એ બધી બહાર પડી રહી છે અને તમારા સુધી આવી રહી છે. એમાંની માહિતીઓ જે અમારા સુધી છે એ શક્ય એટલી તમારા સુધી શેર કરી અને તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ. અને અમારો પ્રયત્ન માત્ર ને માત્ર તમારા સુધી માહિતી પહોંચાડવાનો છે, તમને માહિતગાર કરવાના છે. એક એક સ્ટુડન્ટને જવાબ આપીને સમજાવવા કરતાં આ રીતે વિસ્તૃત સેશન દ્વારા તમને માહિતી મળી રહે અને પ્રોપર માહિતી મળી રહે એનો પ્રયાસ છે. તો આની પહેલાં સૌથી પહેલાં આપણે એવી વાત કરેલી કે ભાઈ પીએચસી સ્ટાફ નર્સની ભરતી છે એ ગવર્મેન્ટ દ્વારા બહાર પડી રહી છે એવી શક્યતાઓ, અને એ પછી તરત જ તમે બધાએ જોયું કે સરકાર દ્વારા એક અભ્યાસક્રમનો સિલેબસ બહાર પડ્યો અને એ અભ્યાસક્રમમાં પીએચસી સ્ટાફ નર્સનો જે ગત પરીક્ષા હતી અને જે ભરતી થઈ હતી એ અભ્યાસક્રમમાં બદલાવ આવ્યો. એટલે કે જ્યાં 150 માર્ક્સનું પેપર હતું ત્યાં 200 માર્ક્સનું પેપર થયું. હવે તમે એટલું કહી શકો છો અહીંયા કે જે ભરતી બહાર પડી ત્યારે પણ મેં એક સેશન કરેલું અને એવું કીધેલું કે ટૂંક સમયમાં આની ભરતી ગવર્મેન્ટ દ્વારા હવે બહાર આવશે. તો ગવર્મેન્ટે 2025ના વર્ષમાં જેટલા પણ પરીક્ષાઓના અભ્યાસક્રમમાં ફેરફાર કર્યો અને એ બધા અભ્યાસક્રમના ફેરફાર મૂક્યા છે, માત્ર નહીં કે પીએચસી સ્ટાફ નર્સ, એમાં પછી બીજી બધી ભરતીઓ પણ આવી ગઈ છે. આખી બહુ મોટી એક પીડીએફ એની બહાર પડી રહી છે, તમારા સુધી પણ એ કદાચ પહોંચી હશે. એ બધી શક્યતાઓના આધારે મેં તમને આ બધી માહિતીઓ આપેલી અને એ પછી એ ભરતીના અભ્યાસક્રમની અંદર 100 માર્ક્સના પેપરમાંથી 150 માર્ક્સનું પેપર કરવામાં આવ્યું. 200, 150માંથી, સોરી, 200 માર્ક્સનું પેપર થયું. પહેલા જૂના સિલેબસમાં 150 માર્ક્સ હતું, જે વધારી પ્લસ 50 કર્યું અને એની અંદર 200 માર્ક્સ કર્યું, અને આ 50ની અંદર એણે 25માં મેથ્સ રિઝનિંગ વધાર્યું અને 25નું નર્સિંગ વધાર્યું. બાકીનું બધું જેમ છે એમ ને એમ રહેશે. આ પછી તમને એક ભરતીની માહિતી મેં આપેલી જીએમઈઆરએસ. હવે જીએમઈઆરએસની ભરતીનો પરિપત્ર ગવર્મેન્ટે એક આની પહેલા પણ બહાર પાડેલો હતો, જે એ પછી 2021 આજુબાજુ ભરતી આવવાની હતી પણ ન આવી સંજોગો વસાત. હવે એ જીએમઈઆરએસની ભરતીની પણ મહેકમ મંજૂર અને ઠરાવ તમારા સુધી પણ ફરી રહ્યો છે પરિપત્ર, અને એ પ્રમાણે એની ભરતીઓની જગ્યા અને એના નિયમો અને એના અભ્યાસક્રમ, ત્યારે એનો અભ્યાસક્રમ શું હતો જ્યારે એ વખતે બહાર પડેલો ત્યારે અહીંયા જગ્યા 829 છે. પીએચસી સ્ટાફ નર્સની જગ્યા 829, અહીંયા જીએમઈઆરએસની અંદર પણ 923 જેવી કે 877 જેવી જગ્યા છે. હજી એમાં ફેરફાર આવી શકે, પણ બહુ ઝાઝો ફેરફાર આ જગ્યાઓમાં ન થાય, વધીને આવી શકે.
અને આ પીએચસી સ્ટાફ નર્સની 829 જગ્યાઓમાં તો કયા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં, કયા જિલ્લાના કયા ગામમાં ભરતીની જગ્યા ખાલી છે એની પણ સંપૂર્ણ માહિતી આવી ગઈ છે. હા, તો ગવર્મેન્ટ જોબ જ છે. સૃષ્ટિ ત્રિવેદી. એક સૌથી મોટો પ્રશ્ન તમારા મનમાં એ પણ થાય છે કે આ બધું કરાર સ્ટાફ નર્સની જે ભરતીઓ છે તો એ બધું સર સરકારી કાયમી હશે કે 11 મહિનાના કરાર આધારિત હશે? એની ચર્ચા પણ આજે હું કરી દઈશ તમારી સામે આ બધી પોસ્ટની. અને એ પછી હા, આની જગ્યા પણ 900ની આજુબાજુ આપણે ગણી હતી સ્ટાફ નર્સની એ વખતે. હવે ત્રીજી એક ભરતી આઈસીયુની અંદર સ્ટાફ નર્સની, આ માહિતી મેં તમારા સુધી પહોંચાડેલી હતી કે ભાઈ આઈસીયુ વિભાગની અંદર સ્ટાફ નર્સની અલગ અલગ સિટીની અંદર ટોટલ 452 જગ્યા સ્ટાફ નર્સ. આ ત્રણ વસ્તુ તમારા સુધી શેર કરેલી હતી, 829, 900 અને 452. આજે આ ત્રીજું સેશન તમને એ માહિતી આપી રહ્યો છું. હા, ના, એક્સપિરિયન્સ ન માગે એમાં. જિગ્નેશ વસાવા, પીએચસી સ્ટાફ નર્સમાં જગ્યા વધશે કે? પૂરેપૂરી સંભાવના છે જગ્યા વધવાની એમાં. યસ. હવે આજે જે છે એ તમારા સુધી એક માહિતી ગઈકાલથી ફરી રહી છે કે ભાઈ યુ.એન.મહેતા Neurology and Cardiology Centre Ahmedabad દ્વારા જે સંચાલિત છે યુ.એન.મહેતા ઇન્સ્ટિટ્યૂટ, એની અંદર અલગ અલગ શહેરોની અંદર અલગ અલગ પોસ્ટની, જેમાં સ્ટાફ નર્સે છે, હેડ નર્સે છે, લેબ ટેકનિશિયન પણ છે, આવી ટોટલ ઘણી બધી જગ્યાઓ બહાર પડી ગઈ છે. અને અહીંયા એક વસ્તુ તો 100% ખાતરીપૂર્વક કહી શકું છું કે જે તમારી લાસ્ટ ભરતી થઈ 1903, કે જેના હજી ડોક્યુમેન્ટ વેરિફિકેશન થયા છે ડીવી, પરંતુ ઓર્ડર નથી મળ્યા, એનો પણ ચુકાદો હજી બાકી છે, એમાં પણ તારીખ આવી છે. પહેલી તારીખે હતું હિયરિંગ, હવે પાછું 25 કે 27 જુલાઈ હિયરિંગ છે. તો આ ભરતી ગયા પછી પાછી આનાથી પણ આ ત્રણેય ટોટલ કરો ને ચારેય, એટલે મોટી ભરતી આવે. હવે આજે મારે તમને જે સંપૂર્ણ માહિતી આપવી છે એ આ યુ.એન.મહેતા ઇન્સ્ટિટ્યૂટની અંદર સ્ટાફ નર્સની વેકેન્સીઓ જે બહાર પડી છે એનો સિલેબસ, એની ભરતી ક્યારે અને કરાર આધારિત છે કે કઈ રીતે ભરતીઓ છે એની સંપૂર્ણ. આમાં પણ તમને એ સમસ્યા છે કે સાહેબ આ કરાર આધારિત હશે, જીએમઈઆરએસ કરાર આધારિત 11 મહિનાના કરાર ઉપર હશે કે કાયમી સરકારી ભરતી હશે. ફરી મિત્રો આપને એ પણ જણાવી દઉં છું કે આ બધી સંભવિત બાબતો જે છે એ તમારા સુધી માત્ર ને માત્ર માહિતી પૂરી પાડવાનો અમારો પ્રયાસ છે, નહીં કે આ બધી ભરતીઓના ઓફિશિયલ પરિપત્ર. પરંતુ આનો અભ્યાસક્રમ છે એ 100% 200 માર્ક્સનો સુધરીને આવી ગયો છે, આ બધું શ્યોર છે. જગ્યાઓ એની 829 અત્યાર સુધી શ્યોર બહાર પડી ગઈ છે. હવે એના ફોર્મ ભરાવાની ને એ બધી પ્રોસેસ શરૂ થશે. તો સૌથી પહેલા, હા, યુએન મહેતાની એક્ઝામ પણ આવશે. હા, એ બધી માહિતી આમાં આપી રહ્યો છું. યસ, એટલે તમારા સુધી માત્ર અમે માહિતી પહોંચાડવાના પ્રયત્ન કરી રહ્યા છે. તમને કન્ફ્યુઝન હોય, આમાં થોડો ઘણો ક્યાંક ફેરફાર થાય, આ તો પૂરી થઈ ગઈ, પણ આ 900 જગ્યા, 829 જગ્યા, 452 જગ્યા, જ્યારે તમારી પરીક્ષાની જાહેરાત આવે ઓફિશિયલ અને ફોર્મ ભરાવાનું થાય ત્યારે આની અંદર થોડો ઘણો ફેરફાર આવી શકે. આ બધી શક્યતાઓ છે એ તમારા સુધી પહોંચાડી રહ્યા છીએ અને એ બાબતો તમારા સુધી પહોંચાડવાનો પ્રયાસ કરી રહ્યા છે. આની સરકાર દ્વારા મહેકમ મંજૂર થઈ ગઈ છે, ઠરાવ પસાર થઈ ગયો છે, એ બાબતનો એના આધારે કરી રહ્યા છે. તો સૌથી પહેલા જે મિત્રો ખાસ ચેનલ પર ન્યૂ છે એ સબસ્ક્રાઇબ કરી દો અને તમે 260 જણા લાઈવ છો ને લાઈક ખાલી 74 છો, તો આવી માહિતી તમારા સુધી જે પહોંચાડી રહ્યા છે એના માટે સૌથી પહેલા એકવાર લાઈક કરી દો. હવે યુએન મહેતાની અંદર તમને ખાસ પહેલા એ જણાવી દઉં મિત્રો કે આ જે ભરતી આવી ગઈ છે યુ.એન.મહેતા ઇન્સ્ટિટ્યૂટ ની અંદર સ્ટાફ નર્સની ભરતી છે. આમાં પણ પગાર ધોરણ ને બધું સેમ એ જ રીતે લખેલું છે અને કયા જિલ્લાની અંદર, હા, એ યુટ્યુબની અંદર જ અશોક કારેલિયા સેશન લીધેલું છે મેં. આઈસીયુ વિભાગની સ્ટાફ નર્સ, જે ગૌણ સેવા પસંદગી મંડળ જીએસએસબી બોર્ડ, આ બધી પરીક્ષાઓની ભરતીઓ છે ને, સ્ટાફ નર્સની ભરતી છે, પીએચસી સ્ટાફ નર્સ એ જીપીએસએસબી કરશે, ગ્રામ પંચાયત બોર્ડ દ્વારા એનું આયોજન થતું હોય છે. જીએમઈઆરએસ તો અલગ જ છે, એટલે એ જીટીયુને પણ આપી શકે અથવા XYZ કોઈ પણને આપી શકે. આ સ્ટાફ નર્સની અંદર જીએસએસએસબી ગૌણ સેવા પસંદગી મંડળ, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ભરતીઓની કાર્યવાહી થતી હોય છે અને આની અંદર પણ એવું જ કરવામાં આવશે, કારણ કે અલગ અલગ પોસ્ટ છે. બીજી વસ્તુ મિત્રો, હા, એમપીએચડબલ્યુ પંચાયત વિભાગ, એફએચડબલ્યુ, એમપીએચડબલ્યુ, મુખ્ય સેવિકા, બધું ધીમે ધીમે બહાર આવશે. એનું હજી કોઈ 2-3 કમેન્ટ એની હતી કે સર એની પરીક્ષા ભરતી ક્યારે આવશે, તો એ કહેવું અહીંયા અસંભવ છે. જેટલી સંભવિત માહિતીઓ છે એ તમારા સુધી પહોંચાડી રહ્યા છે. તો આ સ્ટાફ નર્સની ભરતીઓ જે યુ.એન.મહેતા ઇન્સ્ટિટ્યૂટ અમદાવાદ દ્વારા સંચાલિત છે, કાર્ડિયોલોજી એન્ડ રિસર્ચ સેન્ટર. તો હવે એની અંદર 3-4 શહેરની અંદર ભરતીઓ છે. આ 4 શહેરમાં ગાંધીનગર, સુરત, ત્યારબાદ રાજકોટ અને ભાવનગર, આ 4 શહેરની અંદર સ્ટાફ નર્સની બહુ મોટી ભરતી છે. ટોટલ સ્ટાફ નર્સની કેટલી ભરતી થાય છે એની પણ મારે તમારી સામે ચર્ચા કરવી છે આજે. એટલે 1903માં જે મિત્રો ચૂકી ગયા છે એના માટે આ એક સુવર્ણ તક છે. હા, એનો દીક્ષિતતા એ 452નો સ્ટાફ નર્સ અને આ યુએન મહેતાની અંદર જે સ્ટાફ નર્સ ભરતી થશે એનો સેમ સિલેબસ, સંભાવિત સિલેબસ એવો રહેશે એની અંદર, હા, કે 100 માર્ક્સ નર્સિંગ ને 100 માર્ક્સ ગુજરાતી રહેવાની શક્યતાઓ. સેમ જીએમઈઆરએસનો જે જૂનો સિલેબસ બહાર પડેલો જે તે વખતે પરિપત્ર સુધી બહાર આવેલી જાહેરાત, ત્યારે પણ એની અંદર એવું હતું કે ભાઈ 100 માર્ક્સ નર્સિંગ અને 100 માર્ક્સ ગુજરાતી. હા, ઇન્ટરવ્યુ હતા રાજકોટમાં, તો એને આમાં ઇનવેલિડ કરશે? ના, એની આને કોઈ સાથે સંબંધ નથી કૃતિ. હા, જીએમઈઆરએસનો જૂનો સિલેબસ એ હતો કે 100 માર્ક્સનું ગુજરાતી અને 100 માર્ક્સનું નર્સિંગ. સેમ જે 1903 સ્ટાફ નર્સ સીએચસીની ભરતી હતી એ જ સિલેબસ હતા. હા, એટલે અહીંયા મિત્રો ખાસ એ કહેવા માંગુ છું કે આ જે ચાર શહેરની અંદર સ્ટાફ નર્સની ભરતી છે એ ટોટલ કેટલી છે? ગાંધીનગરની અંદર 251 છે, સુરતની અંદર 253 છે, ભાવનગરની અંદર 150 છે અને રાજકોટની અંદર 150 છે. ટોટલ આ ભરતી 824 જેવી જગ્યા થાય મિત્રો, 824 જેવી જગ્યા થશે. યસ, હા, એ પણ ચર્ચા કરું છું. એની અંદર સિલેબસ શું હશે એની પણ તમારી સાથે ચર્ચા કરું છું. હવે આગળની સ્લાઇડમાં મેં તમને કીધેલું એ મુજબ ટોટલ જે તમને આ બધી બાબતો મળી રહી છે મિત્રો, ખાસ કરીને PHC staff nurse, staff nurse આઈસીયુની જાહેરાત હતી એ, પછી જીએમઈઆરએસ અને ફરી આ યુએન મહેતાવાળી, આ ચારનો ટોટલ આંકડો અંદાજિત કરો ને તો 829, અહીંયા 452, અહીંયા સમથિંગ 900ની આજુબાજુ અને અહીંયા 824ની આજુબાજુ. આટલી બાબતો તમારી સાથે આવે છે. બીજી વસ્તુ એ પણ કહી દઉં છું કે પીએચસી સ્ટાફ નર્સની ભરતી છે એ અલગથી પરીક્ષા યોજાશે, અલગ અભ્યાસક્રમ છે અને અલગથી એની ભરતી થશે. એટલે તમને આ વસ્તુ પણ અલગથી થાય ને આ બેયને કમ્બાઈન કરી શકે સ્ટાફ નર્સને. એટલે અહીંયા 1, 2 અને 3 આ બે પરિપત્રની અંદર બેની અંદર એવી શક્યતાઓ છે મિત્રો. આઈસીયુ સ્ટાફ નર્સ અને યુએન મહેતા સ્ટાફ નર્સની અંદર લખેલું છે કે ભરતી પસંદગી પરીક્ષા નિયત વર્તમાન સમયના પરીક્ષા પદ્ધતિના આધારે કરવાની રહેશે.
પછી એમાં એવું છે, આઉટસોર્સિંગના નિયમ શું છે, કરાર હોય તો કરારના નિયમો શું છે, પણ પરીક્ષાના આધારે ભરતી પ્રક્રિયા હાથ ધરવાની કહેવામાં આવ્યું છે. એટલે અહીંયા સરકારી નોકરી હોવાની શક્યતાઓ, હું એવું ન કહી શકું કે પ્યોર ફૂલ્લી સરકારી રહેશે. હા, આ રહી શકશે પીએચસી સ્ટાફ નર્સ, અને આમાં પૂરેપૂરી સંભાવના જીએમઈઆરએસમાં. આ બેની અંદર આપણે હજુ એટલા શ્યોર ન કહી શકીએ. હા, એટલે હાજી 804, ઓકે, યસ, 804 જગ્યા. એટલે ટોટલ જે આપણો આંકડો છે મિત્રો, એ આટલી જગ્યાઓ તમારા હાથમાં આવી રહી છે. એનો મતલબ કે 3 વખત અલગથી પ્રોસેસ થાય ભરતી, તો આપણા માટે સારી બાબત છે, કારણ કે તમને 3 વખત તક મળે, 3 વખત અલગથી મેરિટ બને અને 3 વખત તમે ભરતી. પણ આ બધું 2025-26ની અંદર ગવર્મેન્ટ છે એ કરવાની પૂરેપૂરી શક્યતાઓ. તો આ જૂન તો ચાલી રહ્યો છે, 6 મહિના 25ના રહ્યા, 26ની અંદર તમારે નોકરી નર્સિંગ ક્ષેત્રે કરવી હોય તો હજુ તૈયારી ચાલુ કરી દો, દિલ દઈને મન દઈને તૈયારી કરજો તો 100% આ બધી આંકડા ભેગા કરો ને મિત્રો તો 3000 જેટલી જગ્યાઓ થાય છે. આરંભની અંદર બેચ ચાલે છે, એમાં ખાલી આ એક બેચમાં તમે જોઈન થાવ એટલે બધો સિલેબસ આવી જાય. સ્ટાફ નર્સનો સિલેબસ આવી જાય, જીએમઈઆરએસનો આવી જાય, યુએન મહેતા સ્ટાફ નર્સનો સિલેબસ આવી જાય. વારંવાર તૈયારી ન કરાય, પરીક્ષાએ પરીક્ષાએ તૈયારી કરવા ન બેસાય, એક જ વખત તૈયારી કરાય અને પ્રોપર તૈયારી કરાય. લેક્ચર વ્યવસ્થિત પહેલા એટેન્ડ કરાય, પછી એ લેક્ચરનું નીચે તરત જ ઈ જ લેક્ચરની ક્વિઝ હોય, ઈ જ લેક્ચરની જે પીડીએફ હોય એ વાંચી અને એ જ લેક્ચરની ટેસ્ટ આપવાની. સેમ દરરોજ સોમવારના લેક્ચરની ટેસ્ટ, મંગળવારના લેક્ચરની ટેસ્ટ, બુધવાર, એમ દરરોજ લેક્ચર વાઇઝ ટેસ્ટ પ્લસ દર અઠવાડિયે વીકલી ટેસ્ટ 3, જેમાં 100 માર્ક્સની નર્સિંગની ટેસ્ટ અલગથી, 50 માર્ક્સનું પીએચસીનું સ્પેશિયલ એક વિશેષાંક બહાર પડે છે અને દર અઠવાડિયે જીકેની પરીક્ષા અલગથી, કે જે તમે વિશેષાંક વાંચી રહ્યા છો, તૈયારી કરી રહ્યા છો એની, અને 50 માર્ક્સની ગુજરાતીની અલગથી ટેસ્ટ હોય, શબ્દાર્થની કે કોઈ પણ ટોપિકની, અને એના ટાઈમ ટેબલ હોય અલગથી. કારણ કે ગુજરાતી આમાંય 100 માર્ક્સની સંભાવના સ્ટાફ નર્સમાં, જીએમઈઆરએસમાં 100 માર્ક્સની સંભાવના અને યુએન મહેતામાં પણ સ્ટાફ નર્સમાં 100 માર્ક્સની ગુજરાતીની સંભાવના પૂરેપૂરી. એટલે એક જ બેચની અંદર આ બધી તમામ ભરતી પ્રક્રિયાઓ થાય એ તમામ બાબતોની અંદર.
તમામ માહિતી કોર્સ આવી જાય એવી તૈયારી કરી શકાય. યસ, એટલે ટોટલ આંકડો જે આપણો છે મિત્રો અહીંયા તમારી પાસે એ સંભવિત 9 ને 2 11 4 15, 5 ને 2 7 ને 1 8, 8 ને 8 16, 8 તેરી 24, 24 ને 5 2985, એટલે 3000ની આજુબાજુ જગ્યાઓ આપણા હાથમાં છે, પણ અલગ અલગ પોસ્ટમાં છે, અલગ અલગ છે. યસ, હા, મકવાણા કૃતિ, વેલ ડન. તો મિત્રો ખાસ કરીને જેમને પણ તૈયારી કરવી છે એ સંસ્થા સાથે જોડાઈ શકે છે. તમને અહીંયા વિશેષ માહિતી માટે સંસ્થાનો નંબર પણ આપી દઉં છું. આ નંબર પર તમે તમારી માહિતી મેળવી શકો છો. અમારી ટેલિગ્રામ ચેનલ પણ જોઈન કરી શકો છો. ચેટ બોક્સમાં ટેલિગ્રામ ચેનલની લિંક છે, ત્યાંથી પણ તમે જોડાઈ શકો છો અને તૈયારી કરી શકો છો. યસ, એટલે ટોટલ મિત્રો તમારી પાસે ખૂબ ઉજ્જવળ તક છે તૈયારી કરવા માટેનો. સંસ્થા તમારી સાથે છે, જ્યાં પણ પ્રશ્ન હોય, હેલ્પ હોય, આ સંસ્થાના નંબર છે. તમારે વિશેષ માહિતી કોઈ પણ બેચ વિશે જોતી હોય તો એમાં જોડાઈ શકો છો. બાકી દરરોજ 3 વાગે હમણાં યુટ્યુબના કાયમ સેશન હોય જ છે. જીકેમાં કમલેશ સર સેશન લે છે, ગુજરાતીની અંદર 3 વાગે હું લઉં છું. તો ખાસ કરીને તમારે તૈયારી કરવા માટે ફ્રીમાં પણ 3 વાગે અમારી સાથે જોડાઈ શકો છો અને તૈયારી કરી શકો છો. વિશેષ આવી માહિતી તમારા સુધી પહોંચાડવાના પ્રયાસ કરીએ છીએ. 800 ઓનલી સ્ટાફ નર્સની સર, જીએમઆરએસમાં સ્ટાફ નર્સની જ ધર્મિષ્ઠા, ઓનલી સ્ટાફ નર્સની જગ્યા જ કહું છું. હા, આમાંથી ઘણા બધા અમારી સાથે જોડાયેલા છે, એ વ્યવસ્થિત તૈયારી કરતા રહેજો. ખાસ ફરી કોઈ આવી માહિતી હશે તમારા સુધી પહોંચાડવાના પ્રયત્ન કરશું. આ બધી સંભવિત માહિતી તમારા સુધી પહોંચાડ. આજે હવે યુટ્યુબ સેશન હિરલ પરમાર નહીં હોય, કારણ કે આજે આ માહિતીનું સેશન તમારા સુધી હતું, એટલે આવતીકાલે મારું સેશન પાછું 3 વાગે ગુજરાતીનું રહેશે, એમાં જોડાઈ જાજો. અત્યારે ખાસ ફરી ઓફર પણ રીઓપન થઈ છે, એડમિશન પણ રીઓપન થયા છે. 7,999માં તમે કોર્સમાં જોડાઈ શકો છો. મટીરિયલ તમારા ઘરે એડ્રેસ પર કુરિયર કરી આપવામાં આવશે. બીજી વિશેષ માહિતી કોઈ પણ જોતી હોય તો સંસ્થાના નંબર પરથી તમે મેળવી શકશો. ફરી જ્યારે આવી માહિતી હશે ત્યારે તમારા સુધી પહોંચતી કરશું. તમારા કોઈ પ્રશ્ન હોય તો ખાસ શેર કરો, એ પ્રશ્ન લઈ અને પછી સેશનને પૂરું કરશું. અસારી યુએન મહેતાના ફોર્મ ક્યારે ભરાય એ હજી નક્કી કરવું મુશ્કેલ છે. ટૂંક સમયમાં આ બધી ભરતીઓ બહાર પડશે એટલું કહી શકીએ. સંભાવનાઓ 2025-26ના મહેકમ મંજૂરની અંદર આ બધું મેનેજ થયું છે, એટલે ટૂંક સમયમાં બધું તમારી સામે આવશે. બહુ ઉજ્જવળ તક છે અને ખૂબ સારી રીતે તૈયારી કરી શકો. મન દઈને તૈયારી કરજો. તમે ઘણા સમયથી તૈયારી કરતા હશો. હું આશા રાખું છું કે આ બધી ભરતીઓ તમારા સુધી વહેલી પહોંચે, વહેલી આવે અને ખૂબ સરસ રીતે તૈયારી કરીને આપ સરકારી બનો. ઓર્ડર ક્યારે આવે સીએચસીના એ કહેવું પણ અત્યારે એટલા માટે થોડું મુશ્કેલ છે, કારણ કે હજુ ચુકાદો પણ બાકી છે, પરંતુ ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ ગયા છે ને એક બાજુ એ ચાલી રહ્યું છે, એટલે એમાં વધારે બાબતો આપણા સુધી હજી કોઈ છે નહીં, એટલે શેર કરવી પણ મુશ્કેલ છે. ના, એક્સપિરિયન્સ નહીં જોઈએ નીલમ, એક્સપિરિયન્સ વગર જ આપી શકશો. હા, એક્સપિરિયન્સ વગર પણ આપી શકશો. યસ, ચાલો, તમારા હજુ કોઈ પ્રશ્ન હોય તો ખાસ શેર કરજો. દવે અર્ચી, આરઆરબીનું રિઝલ્ટ ક્યારે આવશે કેવું મુશ્કેલ, બહુ જલ્દી આવી જતું હોય એનું. યસ, છતાં એવું કહી શકશું. યસ, ચાલો, તમારા કોઈ પ્રશ્ન હોય તો ખાસ શેર કરો. ઓકે, તો આજે માહિતી તમારા સુધી પહોંચાડવાનો પ્રયાસ કર્યો છે. ફરી આવી માહિતી હશે ત્યારે મળતા રહેશું. ખાસ કરીને જે મિત્રો ન્યૂ છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો. Thank you so much. ધન્યવાદ. અમદાવાદ.